તો એ કદાચ પૈસાની જરૂર પડે તો ક્યાં એવી જગ્યાએ હાથ નહીં લોબો કરવા દઉં કે જ્યાં તમારું અપમાન થાય. હું એવી જગ્યાએ અપાઈશ કે જ્યાં તમને ક્યારે એવું નહીં કે કે મેં તારી પર ઉપકાર કર્યો. એવા વ્યક્તિ જોડે અપાવું તો માનજો કે મેં મેલડી હલાવ્યું. પણ એ જરૂરિયાત તમારી પૂરી થઈ જાય ને તમે આગળ જતા છ મહિના તમે કદાચ આગળ જતા તમારી જોડે પૈસા આવે તો પહેલા જેણે આલ્યા છે ને એની દોનત રાખજો હો. ભલે તમારે જો વાપરવાના નહીં રહ્યા ને તો ચિંતા ના કરતા, હું મેલડી બેઠી છું, વાપરવાનું તો પાકીટમાં હાલીશ. હું એટલી તો ગોડી નહીં કે તમને હમુદા ખાલી કરી નાખીશ. જેને જેના પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા હાલવાના હોય ને એ હાલવાની દોનત રાખજો, ભરવાનું કામ મારું છે. તમે ખાલી કરો, હું એટીએમ હું ભરવા વાળી બેઠીશ. તમે વાપરો ઉડારો, હું મેલડી બેઠીશ. પણ વાપરવાનો ઉડાડવાનો મતલબ એ નહીં કે સેવા પુંદાનમાં, ધર્મના કાર્યોમાં, બસ જેને જોડથી લીધું છે એના પાછા હાલવામાં આવી જગ્યાએ તમે વાપરો, હું ખૂટવા નહીં દઉં મેલડી. જાઓ તમે જે કહો એ, જે ગણો એ. અને મારો અનુભવ થયો છે, ભલાન થયો છે, બેઠેલા બધાને થયો છે. કોઈ એવો વ્યક્તિ એવો બાકી નહીં હોય કે મારો અનુભવ નહીં થયો હોય, કોઈ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે મારો પરચો નહીં મળ્યો હોય. આ એમને એમ લાખોની ભીડ નહીં થતી. નવા આયા હોય ને એને કહીશ કે પાંચ રવિવાર નહીં, ખાલી એક રવિવાર આવ્યા છે ને આ પ્રવચન વાપર્યું છે ને જો કાલનો દાડો થવા દો ને મારો અનુભવ ના કરો તો મને મેલડીને કહેજો કે મારી તારા પારે પહેલી વાર આયા ને મારા પંદર વર્ષનું દુઃખ મટી ગયું. હવે તો હું પરચાઈ લેવાનું બંધ કરી દઉં છું ધીરે ધીરે કે જાઓ હવે નવાઈ નહીં રહી, ભાવિક ભક્તો નહીં નવાઈ નહીં રહી. કોઈક મરેલી હમણાં ગયા રવિવારે એક જીવ જતો રહેલો, ડોક્ટરે ચાર ડોક્ટરે એવું કીધું કે ભાઈ જીવ નહીં, આ બેન નામ લઈ જાઓ. જોયું તું ને એવું કે લઈ જાઓ, આ બેન નામ જીવ નહીં. તો એની એક એની સાસુએ પ્રાર્થના કરી કે માં હવે તારો આધાર છે, ડોક્ટરો છૂટી પડ્યા, હવે મારી ખુખાર મેલડી કરે ખરું. તે ઓટોમેટિક જીવ આવી ગયો, જીવતી થઈ જાય. તો એ મારા ભાવિક ભક્તો હલતા નહીં. બોલો કે મારી એમાં શું નવાઈ છે, તારા તો રોજના પરચા છે આવા. <laughs> હા શું ખોટું? નકર આ પરચા તો બહાર જુઓ તો નવાઈ લાગે, મરેલા ઉભા થયા, ઓહો આટલો મોટો પરચો. પણ મારા ભાવિક ભક્તો તો મારા ભક્તિમાં રંગાયેલા છે ને આવતા જતા રહેશે ને, એટલે મારા પૂરો અનુભવ છે કે આનાથી કોઈ વાત અશક્ય, કોઈ જગતની વાત અશક્ય આ નથી જ. એમાં હું નહીં કહેતી, તમારો અનુભવ બોલે છે.